જોઈ શકો છો ઘોડાને તમે ચેક કરો. ત્યાં સીધી નજર આપણી અહીંયા પડી. જો હું પાંડ્યાની વાત કરતો હતો ને, અહીંયા આવ્યો છે. એક ગાય આવી છે જેના પગ અહીંયાથી ભંગાલ છે. જો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત છે આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે. સવા ભગત આપણી સાથે છે. ભગત, ઘોડો કેમ થયો?
ઘોડાને સારું છે સાહેબ.
ઊભો થઈ ગયો?
ઊભો થઈ ગયો હવે.
પ્લાસ્ટર કેમ હેવી થયો ને?
કમ્પ્લેટ કમ્પ્લેટ સાહેબ.
હા, અત્યારે ખાય પીએ છે?
હા, હવે પાણી પાયું સવારમાં.
સવારમાં પાણી પાયું ને?
હા, ડોલ ભરી પાણી.
ના ના, સરસ. તમારે હવે શું કામ કરવાનું?
અમારે કટર રાખવું સાહેબ, પાંદડાનું કટિંગ કરીને બિચારા.
હા, માંદાવાળા ઢોર માટે છે તમારે વતરો કરવો છે ને?
વાહ.
તો તમે વતરો કરો અને હું ચેક કરતા હું ને બધાને બતાવી આવું ઘોડો. હા, તો હવે આપણે છે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને વાડાની અંદર આવીને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ આવ્યો નથી. જે રોજનું કામ હોય એ જ હતું. ઢોરા ઉઠલી ગયા હતા, પાવડર નખાઈ ગયું હતું, બધું ઓકે થઈ ગયું છે. બાકી અહીંયા જોઈ શકો છો ઘોડાને તમે ચેક કરો, પ્લાસ્ટર એકદમ ઓકે થઈ ગયું છે. અને સાંજે તો શું ગેનની અસર હતી એટલે ઊભો નહોતો થયો, અને રાતના એની રીતે ઊભો થઈ ગયો હશે, આપણે ખબર નહીં ક્યારે થઈ ગયો, પણ આપણે આવ્યા ને ત્યારનો ઊભો છે એમને. અને ભગત એમણે વાત કરી એ પ્રમાણે પાણીને પીધું છે, અત્યારે કાંઈ ખાતો નહીં. પણ અહીંયા ને અહીંયા તો શું છે, બીજું કાંઈ હરતો ફરતો છે નહીં, એક ને એક જગ્યાએ હોય અને ઊભો ઊભો ખાય જ છે, એટલે પછી કેટલું ખાઈએ તો એ ખાવા પીવાની તો કાંઈ છે નહીં વાત. પણ હવે શું કે એને જે પંચર થઈ ગયું છે ને એની અંદર રસીને બધું ઘણું થઈ જાય અને ઇન્ફેક્શન આને વધતું જ જાય. કે હોર્સને બધું માણસની જેમ સેન્સિટિવ હોય અને એકવાર ઇન્ફેક્શન થઈ જાય એટલે મટાડવું ઘણું મુશ્કેલ કયો. પણ છતાં આપણે આપણી રીતે મહેનત કરશું. બાકી વાડાની અંદર બીજું કાંઈ તો કામ છે નહીં. આ નીણને થઈ ગઈ છે તો થોડી વારમાં ઢોરા આવશે, ઢોર આવી જાય ને ખાઈ લે, પછી આપણે જે કામ છે એ કરશું. તો આપણે થોડી વાર રાહ જોઈ, ત્યાં બધા ઢોર જોઈ શકો છો બધા આવી ગયા હતા અને આવીને નીણ ખાઈ લીધી. આ નીણ થોડીક શું વધી ગઈ હતી એટલા માટે જો ઓગટ કાઢી છે અને બધા ખાઈને મસ્ત રીતે ઊભા છે. અને વાડાની અંદર બધું કામ આપણે ઓકે કરી નાખ્યું છે. એક ગાયને ડ્રેસિંગ કરવાનું હતું, ડ્રેસિંગ કરી નાખ્યું છે. કાલે જે આપણે ઓપરેશન કર્યું એ ગાયને ટિંચર આયોડિન નાખી દીધું છે અને હમણાં તમને હું બતાવું. અને આજે એક નવું કામ એ હતું કે અહીંયા જોઈ શકો છો આપણે બ્લડ સેમ્પલ લીધા છે. અહીંયા આપણે જે માંદાવાળા ઢોર છે એના એફએમડીનો ચેકિંગ માટે તો એ લેવાઈ ગયા છે. બધા 30 સેમ્પલ લીધા, 30 30નું કલેક્શન થઈ ગયું છે. અને ભગત હવે તમે એને ફ્રીજમાં રાખી આવો અને હું છે જે ઓપરેશનવાળી ગાય છે આ બધાને બતાવીને આવું, તમે ફ્રીજમાં રાખો. અને હું તમને ઓપરેશનવાળી ગાય બતાવી દઉં. અહીંયા જોઈ શકો છો સામે. કાલે શું પછી બપોર પછી હું મહેમાનને આવ્યા હતા એટલા માટે હું તમને કંઈ બતાવી ન શક્યો. અને અત્યારે તમને બતાવી દઉં, એકદમ ઓકે છે. અને પાસે ઘણું ન જવાય, ગાય છે થોડીક ખરાબ, હું વોડકી છે ને એટલા માટે. કમ્પ્લીટ ઓપરેશન થઈ ગયું હતું અને અત્યારે એકદમ બરાબર છે. અત્યારે ખાધું પીધું બધું ચેક કર્યું હતું આપણે. અને ટિંચોર આયોડિન જે પોલ ઉપર નાખવાનું હતું એ નાખી દીધું છે. આજે કાંઈ એને ઇન્જેક્શન કે નહીં આપવાના, કારણ કે જે કાલે ઇન્જેક્શન આપ્યા છે 3 દિવસ સુધી પાવર રહેશે, એટલે હવે 3 દિવસ પછી એને આપણે ઇન્જેક્શન આપવાના છે. અત્યારે કાંઈ નહીં અને એકદમ ઓકે છે. અને હવે વાડાની અંદર કાંઈ કામ રહેતું નથી, તો હવે આપણે જાય હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. અને આપણે બહાર આવ્યા ત્યાં જોઈ શકો છો આપણી ગૌશાળાની બધી ગાયો આવી ગઈ છે. અહીંયા જો ઝાંઝર જઈ જોઈ, આ રહ્યા જો કોટિયાવાળી દેખાય છે, જો ગઈ. બાકી બીજી બધી ગાયો ચરીને આવી ગઈ છે. હાંડ સાહેબ જો આવે છે હો. આ બધી છે દૂધણી ગાયો છે અને પાકડ ગાયો હવે આવશે, ગાભણ ગાય. જો આમથી વાઘા આંબા આવે છે. તો આપણે પાંજરા પર જે સેમ્પલ લેવાનું કામ હતું એ કરી નાખ્યું હતું, એના સિવાય બીજું કાંઈ હતું નહીં. તો અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને આપણે આપણી ગૌશાળા આવ્યા ને ત્યાં સીધી જ નજર આપણે અહીંયા પડી. જો ચરાની ખરીદી ચાલુ થઈ ગઈ, ચરાની જ નહીં પણ આ રચકાનો ભૂકો છે જે આપણે ખાણ બનાવવામાં સાથે મિક્સ કરીએ. અને આ છે રચકાનો ભૂકો, જે આપણે ગદપ કયો કે રચકો કયો કે જે એ અહીંયા પકાવે અને પકાવીને વાહે જે ભૂકો વધે ને એ છે રચકાનો ભૂકો, આમ સારો ઢોરા માટે. તો એ છે એક ટ્રેક્ટર એક મારા ખ્યાલથી આવ્યું છે અત્યારે, તો અહીંયા એ અત્યારે જોયું નવું હતું તો એ તમને બતાવી દીધું. અને બાકી તો અહીંયા જો આ પાંચ અહીંયા બેઠા છે, એને ખાણ મૂકેલું છે, બીજું તો કાંઈ છે નહીં અત્યારે. અને હવે જાય આપણે પાછળના વાડામાં. અને આજે ખાસ તમને બતાવવાનું છે જે પાંડિયો કાલે બતાવવાનું રહી ગયું તો એ બતાવી દઉં. અને પૂનમ વિશે બે ત્રણ કોમેન્ટો હતી અને ફાધર કોણ છે, એમાં કેવું બીજ મૂકેલું છે, તો એ હું તમને અંદર જઈને જણાવું. તો હવે આપણે પાછળના વાડામાં આવી ગયા હતા અને પાણી અધૂરું છે, અડધું ભરેલું છે, તો હમણાં ભરી નાખીએ. બાકી નીણ કે કાંઈ નાખવા નથી, બધા શાંતિથી બેઠા છે અત્યારે. જો બેઠા બેઠા વગારે. આ જીવણી આપણી બારે જ બેઠી હોય જો તડકે. બાકી આ આપણો રામ હવે અહીંયા આવી જાય. હા, અને બીજો હું પાંડ્યાની વાત કરતો હતો ને એ આ રહ્યો છે. પાંડ્યાનો ફાધર છે એ એમ આપણો વ્રજ જ છે અને માતા છે એ કલ્યાણી. કલ્યાણી ક્યાં ગઈ? આ રહી. આ કલ્યાણી એની માતા છે આ પાંડ્યાની, અને એના પિતા છે આપણો વ્રજ, આનો પિતા વ્રજ. તો જે ભાઈ કોમેન્ટ કરતા હતા એને માહિતી મળી ગઈ હશે. જો તમે આ પાંડ્યાની વાત કરતા હોય તો એના પિતા છે વ્રજ અને માતા છે કલ્યાણી, જે બંને આપણી પાસે હાજર છે. અને જે તમે બીજા નબળા વાસણો છે એની વાત કરતા હોય તો એની માહિતી મેં તમને કાલ આપી દીધી છે, તો એ જ હતું. અને બીજી વાત રહી આ પૂનમની. પૂનમના આપણે ગાવ વિશે છે હમણાં તમને માહિતી આપી હતી ત્યારે ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે આ કયા આખાની છે અને આમાં કેનું બીજ મૂકેલું છે. તો આ પોતે છે લાખેણિયાની છે અને માં છે પ્રેમવતી, જે આપણી પાસે છે અત્યારે અહીંયા નથી, આડવા ગઈ છે, ચરવા ગઈ છે. અને અત્યારે પૂનમ છે એમાં ગોવિંદ ખાંડિયાનું બીજ મૂકેલું છે, જેનો 4-5 મહિના જેવો ગાભ થઈ ગયો છે. ગોવિંદ ખાંડિયાનું બીજ એમાં મૂકેલું છે અને એ પોતે છે એ લાખેણિયાની છે. તો તમને એ માહિતી મળી ગઈ છે. અને હવે તો બીજું કાંઈ આપણે કંઈ કામ રહેતું નથી. અહીંયા જો આ કૃષ્ણ બચારી જો તો હા ફેરી ઊભી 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 ઊભી. હવે તો તોય ગરમીમાં રાહત થઈ ગઈ છે આ 2 દિવસથી, નહીં તો ગરમી ઘણી હતી. ગરમી એટલે તમે એની વાત મૂકી દો એવી. બધા બેઠા હે ને મસ્ત રીતે, તો એ જ છે. અને હવે તો અહીંયા બીજું કંઈ કામ નથી, નીણ નાખવાનું કાંઈ છે નહીં, કારણ કે નીણ શું છે આપણે આ તડકાની હિસાબે સવાર સાંજે જ ખવડાવીએ, બપોરના કંઈ ખાય નહીં હું પણ, એટલા માટે. તો હવે છે આપણે અહીંયા પાણી ભરી નાખીએ ને પાણી ભરીને પછી જઈશું ઘરે જમવા માટે. તો આપણે આપણી ગૌશાળાથી પછી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને ફરી અત્યારે પાંજરાપોળ આવી ગયા હતા. પાંજરાપોળ તો વહેલા આવી ગયા હતા, પણ અત્યારે હાલવા ટાઈમે છે એક ગાય આવી છે જેના પગ અહીંયાથી ભંગાલ છે. જો અહીંયાથી ભંગાલ છે તો એને પ્લાસ્ટર કરવાનું છે, કારણ કે પંચર કે કાંઈ છે નહીં, એટલે ઓકે પ્લાસ્ટર થઈ જશે. તો પ્લાસ્ટરની બધી તૈયારી થઈ ગઈ. તો તમે અહીંયા જોઈ શકો છો ગાયને પ્લાસ્ટર એકદમ ઓકે થઈ ગયું છે અને સુકાઈ ગયું છે. અહીંયાથી ભંગાલ હતો એટલે અહીંયા સુધી પ્લાસ્ટર આખા પગમાં કરી નાખ્યું છે. અને હવે જો આ ઊભી થઈ જશે ને હરશે ફરશે તો નહીં વાંધો આવે, નહીં તો જો બેઠી બેઠી રહેશે તો કાંઈ ન થાય. પણ આજે જ આવી છે આપણા કને, તો અહીંયા બાજુના ગામથી આવી છે અને કોઈક ધણીની ગાય હતી એ પોતે અહીંયા રાખી ગયા, પગ ભંગાઈ ગયો હતો એટલે તો આપણે એને ઓકે ટ્રીટમેન્ટ આપી દીધી છે. અને હવે કાલ જોશું ઊભી થાય છે કે નહીં. તો પાંજરા પરથી આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળા આપણે પહોંચ્યા ત્યાં બધું કામ થઈ ગયું છે, દવાઈનું ઓકે થઈ ગયું છે, ખાણ ખાઈ લીધા, નીણ નાખવાની બાકી છે તો એ હવે થોડી વારમાં નાખશું. બાકી હર્ષદભાઈને અહીંયા ભૂખ લાગી છે તો જો નાસ્તો કરે છે. અને વાછુડાને બધા બતાવી દઉં તમને એકવાર. બાકી બધા જો ધાવીને ફરી રહ્યા એમને. આ બધા આ તો જો માથે પોતરો લઈને ફરે હે લા, તો પાંડ્યો હાકડ થઈ ગઈ ને બોરી, હવે વાડો બનાવવો જો હે થોડાક ટાઈમમાં. બાકી પાકડ માલથી ખાણ ખાઈ લીધા હે અને પાછળ હાલ્યો ગયો જો અહીંયા દેખાય. તો એ જ છે. હવે તો બીજું કંઈ આજે કંઈ નવું કામ છે નહીં, તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.